ભુજના વાણીયાવાડ નાકા બહાર 1968 પહેલા મુસાફરખાનું હતું, પરંતુ ત્યારબાદ મુસાફરખાનાની જગ્યાએ કેળવણીના હેતુસર મેમણ જમાત દ્વારા મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીને આપી દેવામાં આવ્યું હતું, પરંતુ અનેક કેસો બાદ આ જમીન હજુ પણ વિવાદમાં છે. હાલ અહીં પેટ્રોલ પંપ અને અન્ય જમીન પર દબાણ થયું હોવાનું મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના પ્રમુખ જાફર હાજી ઇબ્રાહીમ હિંગોરાએ જણાવ્યું હતું. હાલ અહીં બુદ્ધરમલ પેટ્રોલ પંપ આવેલું છે, તેમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને ભાડા દ્વારા પણ તેમને બાંધકામ માટેની કોઈ મંજૂરી આપી ન હોવાનું જણાવ્યું હતું. સાથે જ ભાડાએ નોટિસ આપીને બાંધકામ સ્થગિત કરવા મનાઈ હુકમ ફરમાવ્યો છે, તેમ છતાં પણ હજુ બાંધકામ ચાલી રહ્યું છે. અંદાજે 1750 મીટર જેટલી જમીન હતી, તેના પર દબાણ કરાયું છે. આ સમગ્ર કેસની વિગતે વાત કરીએ તો વર્ષ 1949માં આ જમીન તખતરાય નારાયણદાસ કંપનીને 10 વર્ષની લીઝ પર આપવામાં આવી હતી. ત્યારે કંપની દ્વારા અહીં કેરોસીન અને ઓઇલનું વેચાણ કરવામાં આવતું હતું, પરંતુ લીઝ પૂર્ણ થઈ ગયા બાદ પણ જમીન ખાલી ન કરાતા મુસ્લિમ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટે ભુજની કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. જો કે મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી આ કેસ હારી ગયું હતું. ત્યારબાદ 1979માં ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કરાયો હતો અને 1997માં કેસનો ચુકાદો મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના પક્ષમાં આવ્યો હતો અને કોર્ટે જમીનનો કબજો સુપરત કરવા આદેશ કર્યો હતો. તેમ છતાં પણ જમીનનો કબજો ન મળતા મુસ્લિમ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ દ્વારા વકફ બોર્ડની ટ્રિબ્યુનલ કોર્ટમાં આ કેસ હાલ ચાલી રહ્યો છે. ત્યારે આ જમીન પર બાંધકામ થતા મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભાડામાં પણ મંજૂરી અંગેના સાધનિક પુરાવા માંગ્યા છે.
તો 79માં હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાં 1992ના 1997ના ચુકાદા પ્રમાણે એ જે અરજદાર એપેલેન્ટ હતા એમની અરજી રદ કરવામાં આવી અને બંને મુદ્દા પર કોર્ટે આ વકફમાં નોંધેલું છે એને પણ લીગલ ઠેરાવ્યું અને ટ્રાન્સફર ડીડને પણ લીગલ ઠરાવેલો છે. તે પછી અમે કોશિશ કરી, અમારી પાસે જે જમીનનો 20% જમીનનો કબજો હતો એના ઉપર અમે કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવી, એમાંથી અમે અમારી શાળા બનાવી છે અને કેળવણીનું કામ કરીએ છીએ. કેજીથી કરી કોલેજ સુધીનો અમારો પ્રોજેક્ટ ચાલુ છે અને એમાં હજી અમારે પૈસાની ખેંચ છે, તો અમારી એ આશા છે કે બીજો પર્સન કે જે એક બીજા ભાડૂતો પાસે છે એ મેળવી લેવામાં આવે. એના માટે અમે વકફ ટ્રિબ્યુનલ જેના અધિકારો ભુજ ડિસ્ટ્રિક્ટ કોર્ટને હતા એમાં એક આપણે દાવો દાખલ કરેલો છે અને તે પછી વકફ ટ્રિબ્યુનલની ગવર્મેન્ટે મંજૂરી રચના કરતાં એ આખો પ્રકરણ વકફ ટ્રિબ્યુનલ ગાંધીનગરમાં ચાલે છે. આમ આ જમીન એ સબજ્યુડિસ મેટર છે. દરમિયાનમાં જે આ જમીન પર કબજો કરનારા જૂના ભાડૂતો એન can પ્રકારે અમને હંફાવવા માટે કોશિશમાં છે અને એના પ્રયોગ તરીકે શરૂઆત એમણે એ રીતે બાંધકામ કરેલી છે કે નાનું બાંધકામ દેખાય, અમે એમાં વાંધો ન લઈએ તો બીજા ફરીથી બીજા બાંધકામમાં પણ મંજૂરી મેળવીને કરશે. હમણાં જે બાંધકામ થઈ રહેલું છે એમાં ભાડા એમને મંજૂરી આપી નથી.